બનાસકાંઠા જિલ્લાના સરપંચોમાં વહીવટી તંત્ર સામે રોષ વ્યાપ્યો છે. વહીવટી તંત્ર વિકાસ કાર્યો માટે મંજૂરી ન આપતું હોવાનો આક્ષેપ લાગ્યો છે. આ આક્ષેપ લગાવ્યો છે પાલનપુર તાલુકાના રતનપુર, મેરવાડા, ખરોડિયા, ફતેપુર, પારપડા, ચડોતર, સેમોદ્રા, વગદા, જગાણા, પીપળી, માણકા સહિત જિલ્લાના અનેક ગામોના સરપંચોએ સરપંચોનું કહેવું છે કે મનરેગા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રોડ રસ્તા, પાઇપલાઇન સહિતના કામોમાં મંજૂરી મળી રહી નથી અને સરપંચો સવાલ કરી રહ્યા છે કે ત્રણ વર્ષથી સરપંચ બન્યા પરંતુ રૂપિયા વગર કામ કેવી રીતે કરવા? કારણ કે સરકારની ગ્રાન્ટોની વહીવટી મંજૂરી મળતી નથી, જેના કારણે ગામડાઓમાં વિકાસ અટકી ગયો છે. ગામડાઓમાં વિકાસ કાર્યો માટે ગ્રામજનો ઓફિસમાં ધક્કા ખાતા હોય છે, પણ જવાબ શું આપવો? ગ્રામ્ય વિસ્તારોમાં જમીન વિહોણા પરિવારોને રાહત દરે પ્લોટ મળી રહે તે માટે ગ્રામ પંચાયતો દ્વારા ગામતળ મંજૂર કરવા દરખાસ્તો કરવામાં આવે છે, જેને દસ વર્ષ થયા છતાં ગામતળની ફાઇલો મંજૂર કરવામાં આવી નથી. મનરેગાના અમુક કામોમાં ચૂકવણું પણ કરાતું નથી, તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બે હજાર સત્તર બાદ હજી સુધી સર્વે કરવામાં આવ્યો નથી અને જેના કારણે ગરીબ લાભાર્થીઓને પણ નવા મકાનો ફાળવી શકાતા નથી. વિકાસ કાર્યો અટકાઈ જતા સરપંચો હવે કંટાળ્યા છે અને જો આગામી સમયમાં ગ્રાન્ટ ફાળવીને મંજૂરી નહીં અપાય તો સરપંચોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા ત્રણ વર્ષથી અમે ચૂંટાયા પછી ત્રણ ત્રણ વર્ષ પૂરા થવા, ત્રણ વર્ષથી અમારી રજૂઆતો છે મનરેગાના કામોની મંજૂરી આપવાની. રોડ રસ્તા છે, ગટર છે, પેવર બ્લોકના કામ છે, આવા કોઈ કામ થતા નથી મનરેગાના અંદર. અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વે નથી થતો. અમે ત્રણ વર્ષથી આ લોકો અમારી પાછળ દરરોજ ધક્કા ખાય છે, કચેરી આવે છે કે સરપંચ તમને બનાવે તો કામ નથી કરતા. પણ સરકારે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે સર્વે નથી થયું એ તાત્કાલિક સર્વે ચાલુ કરાવે તો અમે લોકોને જવાબ આપી શકીએ કે તમારું કામ થશે. સરકારને એ જ માંગ કે અમારું જે અમારા ત્રણ વર્ષ તો પૂરા થઈ ગયા છે, બે વર્ષ બાકી, બે વર્ષના અંદર મનરેગાના કામોની તાત્કાલિક મંજૂરી અપાવે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું તાત્કાલિક સર્વે કરાવે અને સર્વે પૂર્ણ થાય એટલે ફટાફટ મકાનોને મંજૂરી આપે.
બનાસકાંઠા ડીડીઓશ્રીને ઘણી વખત બનાસકાંઠા સરપંચ એસોસિએશન દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પણ હજુ સુધી અમારી રજૂઆત કોઈને સાંભળી નથી. અમારા જે પ્રશ્નો છે, પંચાયતના જે વિકાસના પ્રશ્નો હોય, લાભાર્થીઓને જે લાભ આપવાના પ્રશ્ન હોય, એમાં ખાસ કરીને હાલ મનરેગાનો જે પ્રશ્ન ચાલી રહ્યો છે કે લેબર કામમાં જ્યારે મંજૂરી આપવામાં આવે છે, પણ મટીરિયલ્સ કામમાં છેલ્લા ત્રણ વર્ષથી એક પણ મંજૂરી બનાસકાંઠામાં આપવામાં નથી આવી. એના લીધે જે બનાસકાંઠાના જે પંચાયતોનો જે વિકાસ, રોડ, રસ્તા, બ્લોક જે આપણે વિકાસ કરી શકીએ એ વિકાસ થઈ નહીં શકતો. અને એકત્રીસ ત્રણે જે હજારો રૂપિયાની જે ગ્રાન્ટો છે, લાખો રૂપિયાની જે ગ્રાન્ટો છે એ સરકારમાં રિટર્ન જતી હોય છે. સરકાર જ્યારે ગ્રાન્ટ ફાળવતી હોય પણ તંત્ર દ્વારા જ્યારે મંજૂરી નથી આપવામાં આવતી તો આ ગ્રાન્ટ પાછી જતી હોય છે. એવી જ રીતના પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બે હજાર સત્તરમાં જે સર્વે કરવામાં આવ્યો હતો એના પછી હજુ સુધી બિલકુલ કોઈ સર્વે કરવામાં નથી આવ્યો. ઘણા લાભાર્થીઓ આજે પણ ઘર વિહોણા છે, તો એમને તાત્કાલિક અમારી એક જ સરપંચ એસોસિએશનની રજૂઆત છે કે મનરેગાના પ્રશ્નોનું ઝડપથી હલ થાય.